એ કાઠી દરબાર બોલું છું વિસાવદરથી.
વિસાવદરથી?
હમ.
વિસાવદરથી કાઠી દરબાર, હા.
હવે એમાં એવું છે ભાઈ, જો તમે મારી હારે લવકાન ટવકાન નહીં કરતા, હું તો હાસો માણસ છું, બરાબર? સાચી રીતે કે તમે જે અમુક વસ્તુ વિડીયામાં બોલો છો ને, હું તમને ભાઈ જ માનું છું અને તમે સમાજ સેવા સારી કરો છો.
હા.
એમાંય કોઈ ના નહીં, તમે માણા 1 લાખ રૂપિયાના છો, પણ મેં તમારો એક વિડીયો ખરાબ જોયો ને એટલે મારે તમને ફોન કરવાની ફરજ પડી.
કયો વિડીયો?
કે જે પાળિયાની તમે વાત કરીને, જે પૂરા પૂરાની કે આ હંધાય છે ને, પાળિયા કઈ રીતે થયા છે, તમે એ રીતે બોલો છો કે આ બાયુના દુઃખ.
એ તો અમારા પાળિયા થયા હોય એની વાત કરી હોય. અમારામાં બાયુ રિયામણા ગયું હોય ને પછી દવા પીને મરી ગયા હોય એટલે અમારા પાળિયા એમ થયા હોય. તમારા પાળિયાને તમે ઓળખતા જ ન હોય એટલે તમારે ક્યાં દુઃખ લગાડે છે એવું છે?
એવું નહીં, તમે લાગત બોલો છો, તમે તમારા દલિત સમાજનું નથી કહેતા, લાગત બોલો છો.
હા, તમે આખી વાત સમજતા નથી. પાળિયા અમારામાં લાગત થયા છે રોડ માથે, પણ છેલ્લે ઓકરેમાં બિચારા પડ્યા હોય, પણ એ હું બાયુ રિયામણે ગયું હોય ને પછી આવડે મોકલે નહીં એટલે ઈવડે દવા પીને મરી ગયા. પછી અમારા પૂરો પૂરો કરીને બિહાર દીધા, પણ મૂળ બાયુ રિયામણામાં જ મર્યા.
એ તો ઠીક, એટલે એ અમારા નહીં એમ તમારા કરીને કરાય એમ ભાઈ. આ છે ને
તમે આખી વાત સમજતા નથી. એમાં અમારા ને તમારા ને એવું ન બોલવાનું હોય. કોઈ દી અમારું તમારું ન હોય. અમે ને તમે જુદા થોડા છીએ. તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં લીધો, કાંઈ એમાં કાંઈ બીજું એમાં ફેરફાર તો ન આવે. તમારે મૂછું ઉગે ત્યાંથી માનવ ઉગે.
એ વાત હંધી સાચી છે, પણ તમે દલિત છો, અમે કાઠી છીએ, બરાબર?
અમે દલિત નથી કાકા, અમે ઓરિજિનલ ક્ષત્રિય છીએ.
હા પણ તમે
આ તો પરશુરામાં ફરસી ફેરવી ને ત્યાંથી અમે અમારામાં વાળી વાળા ખાચર, ખુમાણ, જાડેજા, ગોહિલ, અમારામાં કઈ અટક એવી આવી દલિતની.
હા પણ એ તો
અમારામાં ખાંડું પાણવા જાય.
ક્યાં ખાંડું ક્યાં ભળી ગયા?
એટલે તમે આ મારે ખાંડું પાણવા ગયું તું કાકા. સરવૈયામાં મારી જાન ગઈ હતી કમરકોટડા. મારે અમારા દીકરીના માવતરે ramod માં થયા પછી.
એવું છે, તમારામાં ખાંડું જ્યાં.
હા, એટલે અમુકમાં જાય અમુકમાં ન જાય.
અમારા અમરેલી જિલ્લામાં અમે ક્યાંય નથી પાડ્યું.
એ તમારા અમરેલી જિલ્લામાં શું છે કે બધા ઓમ અંગતા પાડતા મરી ગયા હોય એટલે અમારામાં એવું નથી, સમજ્યા?
હા હા, તે તમે સુરવીરતાથી મેર્યા.
હે? એટલે કાકા અમારામાં કહું તો શું, મારી માએ 9 મહિના પછી દી પકાવ્યો, નકર 9 મહિના 13 દી ડિલિવરી થાય.
કાકા ને હું તમારે મારી ઉંમર છે 23 થી 24 વર્ષ.
હા,
તમે મને કાકા કયો માં, હું તમને સારા સારા માણસ માનું છું. હું તમને ખરાબ.
પણ એટલે હું તમને વડીલ તરીકે મેં કીધું, પણ મને ખબર નહોતી કે તમે મારી કરતા નાના છો. હાલો ને આપણે તમારું નામ શું કીધું?
મારું નામ ઉદયરાજ.
હે?
ઉદયરાજ.
ઉદયરાજ. હા, એટલે ઉદયરાજ આમાં એવું છે, એટલે અમારામાં છે ને જે ક્ષત્રિય સમાજમાં જેટલી અટક આવે ને એટલી અમારામાં આવે. અમારામાં મરણ થાય ને એટલે અમારામાં કહુંબો કાઢે.
હા એ તો મને ખબર છે, અમારા મરણ થાય.
પછી અમારા જે દેશી પીએ ને એ બાપુ ભેગા કહુંબા પીવામાં પછી કહુંબા પતી ગયા, દેશી ચાલુ કર્યું, નકર અમારામાં કોઈ પીતા નહીં, સમજ્યા?
કેમ કે અમે રાજા રજવાડું ભેગા રખડ્યા,
નહીં તમે એ તો તમે અમે તમે કઈ વસ્તુ
એટલે અમે બાપુ ભેગા મેતરાય અમે મેતર તરીકે રાજમાં રહેતા. પછી બાપુ કે લ્યો ગુડડો, તે ગુડડો લેવા ગયા ને એમાં ચડ્યું, પછી કહુંબો પટ્યો, પછી દેશી જ લીધું, ઘરનો માલ ચાલુ કર્યો. નકર અમારે તો તમને ખબર કહુંબો સિવાય કઈ લેતા જ નહીં.
એ વાત તો રેડી છે, તમે માણે રેડી છો, પણ મારે હું વિડિયા જોતો હતો ને ભાઈ, એટલે મેં આ જોયું, એટલે તમે અમુક વસ્તુ તમે જે ન કરો તો
હા, એ તમારા પાળીની વાત ન કરી. મેં એમાં કોઈ પૂથુભા કે દલુભા કે એવું કઈ કીધું હોય કે આવડા અંગતા પાતા મરી ગયા તો તમારી વાત કરાય. બાકી મેં જનરલ વાત કરી હોય.
જનરલમાં તો સમજી લો આખો દેશ આવી જાય તો હું તમે દેશના રાજા છો.
આપણા દેશની વાત ન કરવાની. આખા દેશ આપણા, હું દેશમાં જ રહું છું ને, એટલે આખો દેશ આવી ગયો, આખા દેશમાં હું આવી ગયો, વાત થાય પૂરી.
અત્યારે ક્યાં તમે? અત્યારે કઈ જગ્યાએ?
હું અટણ તમારા ગામમાં જ છું.
વિસાવદર છો?
હા, હું અહીં ફોર્મ ભરવા આવ્યો છું.
કઈ જગ્યાએ? ફોર્મ ભરવા તો આવો ઘીરે, ચા પાણી પીવો.
આ પણ અટાણે તો હું આ છે ને અહીંયા આ ટિકિટનું ફોર્મ ભર્યા પછી નવરો થાવ એમ છું.
ખાવ મારા સમજાય મજાક કરો.
અરે તમારા આમ ખોટું બોલું, તમે મોણિયા રોડ ઉપર આવો, મારી ફોર્ચ્યુનર કાયદાના પિતા રોડમાં જ પડી.
હા તો તમે તારે અહીં તમે બસ સ્ટેન્ડ આવીને મને ફોન કરજો, તમારે જમવાનું હોય જમવાનું કરી નાખીએ.
ના ના, જમવાનું ક્યાં બાપા, મારા વેચ ખાય મામા ખાધા જેવા નથી રહ્યા એટલે ત્યાં ફોર્મમાં મૂક્યા, નકર તો ઘરે ખાવાનું હોત તો અહીંયા આવત જ નહીં. આ પૂછે ભેરાણા પછી ફોર્મ બોમ ભરી ગયા, કેમ છે?
ત્યાંથી પણ હવે તમે અમારો પાંચમો ભાઈ છો અને અમારા ગામમાંથી વ્યા જાવ તો અમને સારું ન લાગે.
કાંઈ વાંધો નહીં, આપણે ચા પાણી પીવા હોય તો અહીંયા આ બાજુ આવો તો આપણે ચા પાણી પી.
કઈ બાજુ આવું? બસ સ્ટેન્ડ બાજુ આવું?
મોણિયા રોડ ઉપર મારી રોડ ઉપર ફોર્ચ્યુનર પડી છે, કાયદાના પિતા Bhagwati farmer રહ્યું ને એની સામે જ મારી ગાડી પડી.
Bhagwati farmer, Bhagwati marble,
Bhagwati marble,
Gangotri marble,
Bhagwati Leriya road.
Bhagwati
Bhagwat. હા હા, સારું.
Okay okay.
Hello,
હા,
હા, આપણે કોણ બોલો?
એ ઉદયભાઈ બોલું ભાઈ.
હે
ઉદયભાઈ કાઠી.
ઉદયભાઈ, હા, પણ તમે પછી જોઈને કેમ વિયા ગયા?
હા,
તમે કેમ ગાડી લઈને મોટરસાયકલ લઈને આવ્યા હતા પછી જોઈને વિયા ગયા, પછી ઊભા ન રહ્યા?
ના ના, હું ત્યાં આવ્યો જ નથી મારા વાલા.
અરે અમે તમને જોયા ને,
નો આવ્યો હોય.
તમે આટો મારીને વિયા ગયા દાદા. મારી ફોર્ચ્યુનર માં મોટરસાયકલ ધીરું પડ્યું, પછી તમે આગળ જઈને વારીને વિયા ગયા.
અરે ભાઈ, હું છે ને મારે ગાડી જ પેલા પછી મારો ભાણો લઈ ગયો ને હું ઘરની નીચે સવારનો ઉતર્યો જ નથી.
તમારા ગામના જે વિસાવદરના હતા ને તમને ઓળખતા હતા.
હા, નો હોય ને ભાઈ.
લે, તમે મોટરસાયકલ લઈને આવ્યા પછી તમે ચક્કર મારીને પછી વિયા ગયા.
ના ના ના, મનસુખભાઈ ખોટી વાત પડે ભાઈ.
કેમ કે તમારા જે ગામના હતા ને એ તમને જોતા હતા, જો એ તમને ઓળખતા હતા.
ભાઈ હું આ ગામનો સૌ જ નહીં, પેલા પ્રથમ મારું ગામ જ આવ્યું ધારી.
ના, વિસાવદર છે ને એ અહીં મારા મામાનું ગામ છે, એટલે હું અહીં વિસાવદર હતો.
હા, તમને વિસાવદર મેં તમને કીધું નહીં બોલા ભાઈ સોલંકી.
ન હોય તો કોઈ દી ન હોય. હવે સુરત દાદા નામ કાંઈ કોઈ એ વાત થોડી હોય, ખોટું બોલો. મારે ને તમારે શું વાંધો છે? તમને જોઈને વિયો તો.
ના, તમે કીધું હાલો આવું છું, પછી તમારું બાઈક એક આવ્યું પણ એ જોઈને પછી વી ગયા, એટલે ઓલા ભાઈ કીધું ભાઈ
ના ના, એમાં એવું હતું કે અમારો ભાણો છે ને ગાડી લઈને રામપરા ગયો હતો ને, એટલે ગાડી નથી ને એટલે પછી હું ન આવ્યો.
ઠીક ઠીક વાત યાર.
બરાબર છે. મેં તો તમને એમ કીધું આવો ઘીરે ચા પાણી પીવો, બીજું તો આપણે કઈ તમે મને તુકારો નથી કર્યો અથવા મેં તમને તુકારો નથી કર્યો, તમારે મારી હારે દુશ્મની નથી કે મારે.
અરે આ તો મેં કીધું તમે આવ્યા, મેં ઓલા ભાઈએ કીધું ને એટલે મેં કીધું આવ્યા તો કેમ ગયા કે.
ના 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 ના, એવું કાંઈ નહીં. આપણે કોઈ બાજવા પર વળવામાંથી નથી.
અરે એમાં બાંધવા બોલવા નહીં, આ તો તમે કીધું કે હાલો આવું છું હમણાં એટલે.
હા બરાબર. તમારું અમારા ગામમાં એક ખોરડું છે, અમારા આખું કાઠી સમાજનું ગામ છે, એક ખોરડું છે ધારી તાલુકાનું માણાવાવ ગામ આવ્યું ને, ત્યાં તમે પૂછી લેવાનું, વાળા અટકના છે સુરેશભાઈ માણાભાઈ વાળા.
હા ઠીક ઠીક,
અમારે તો 8 પેઢી વહી ગઈ, હજી અમે કોઈ દી એને કોઈ દી માથાકૂટ જ કોઈ વસ્તુની ન થાય. અમે તો એને કોકે બહાર ગામના અમારા ભાઈઓએ કીધું હોય તો અમે એને ઘરમાં જ કાઢીને મારી. અમારે કોઈ દી એવું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આવો તમે વિસાવદર હોય તો તમ તારે અહીંયા આપણે ધારી મકાન છે.
અરે બાપા હવે ક્યાં ટાઈમ હતો, આ તો મને અત્યારે છે ને આ ઓલું તમારું રેકોર્ડિંગ આમાં હતું ને,
હા.
ઓલા આપણે જ્યારે વાત થઈ હતી ત્યારે
કોણ?
આપણે તમે મને ફોનમાં વાત કરી ને એ રેકોર્ડિંગ હતું, એટલે એ આપણા છોકરાને કીધું મૂકો વિસાવદરથી હરુભાનો ફોન હતો એમ.
હા હા,
તો તમારા પછી તમારે કઈ વાત ન થઈ એટલે પછી તમારો ફોટો બોટો નહોતો એટલે મેં કીધું સંવાદ ઓલો આપણે બે વાત કરી હતી ને મૂકવો હતો એમ.
તો મૂકી દે. અહીંયા આપણે ક્યાં કોઈ ગલત વાત કરી?
હા તો ફોટો હોય તો મોકલજો.
ના, ફોટો જ નહીં મોકલું એટલું. તમને ફોન જ ન કરાય, તમે આ રેકોર્ડિંગ ને કરો ને
એટલે આ નહીં મૂકી, પેલું હતું નહીં મૂકતો તેમ.
એટલે કાંઈ વાંધો નહીં, મોકલી ફોટો તો માલુમ મોકલું છે.
Okay okay. આપણે ગામ કયું કીધું?
વિસાવદર.
ઈ નહીં, તમારું મૂળ ગામ ધારી પાહાનું.
મારું ગામ તો મૂળ ધારી છે ભાઈ.
પ્રોપર ધારીનું ગામડું કીધું ને?
ના ના, એ ધારી ગામ એમ કીધું.
પ્રોપર ધારી.
હમ.
હરુભા શું નામ કીધું?